ગમે એવડો મોટો ગુનો કરી નાખો અને પછી ગંગામાં જઈને સ્નાન કરી આવો અને બધા સામે તમે એવો દાવો કરો કે ભાઈ, હું તો ગંગામાં સ્નાન કરીને આવ્યો છું, મારા બધા પાપ છે એ ગંગામાં ધોવાઈ ગયા છે. જી હા, આજ ફરીવાર ગુજરાત હાઈકોર્ટે ઓરેવા કંપનીને ફટકાર લગાવતા જણાવ્યું છે કે આપના વાકે જે લોકોના ઘરના માળા વિખાયા છે, એમાં અબાલ વૃદ્ધ હતું તો કોઈ એમાં કુમળી વયના બાળકો હતા જે આજે હાલ અનાથ થઈ ચૂક્યા છે, એની સંખ્યા પણ બહોળી છે. આ બાળકોના શિક્ષણ અને કારકિર્દી અંગે જવાબદારી કોની? માતા પિતાના મૃત્યુ બાદ આ બાળકો એના સગાવાલાની છત્રછાયા હેઠળ ઉછરે છે. આ અંગે આજે ગુજરાત હાઈકોર્ટે કડક આદેશ કરતા કહ્યું છે કે આ ઘટનાના અસલ જવાબદાર ઓરેવા કંપનીએ આ અનાથ બાળકોની આજીવન સંભાળ લેવી પડશે. એમના વાર્ષિક ખર્ચ સહિત અંદાજિત માહિતી તાત્કાલિક કોર્ટે સમક્ષ હાજર કરવી પડશે. અત્રે જણાવવાનું કે એફઆઈઆર મુજબ આઈપીસી ત્રણસો ચાર અને ત્રણસો આઠ અને એકસો ચૌદ સહિતની કલમો લગાડીને બે મેનેજર અને બે ટિકિટ ચેકર સહિત ત્રણ ચોકીદારની ધરપકડ કરી હતી. બાદમાં રાજ્ય અને કેન્દ્ર સરકારે વિવિધ સહાય જાહેર કરી હતી. સવાલ એ છે કે કોઈ પુલની વાત લઈ લઈ કે હમણાં જે માસૂમ ફૂલડાઓ હરણી તળાવમાં ડૂબી ગયા અને પોતાનો જીવ ગુમાવ્યો, આ બધું શા માટે થાય છે? તમારે કમાવાની લયમાં અથવા તો જહ મેળવવાની લયમાં તમારી લાલચ કોકના ઘરનો રોટલો છીનવી લે છે, કોકનો વંશ છીનવી લે છે અને કોકના ઘરનો ટેકો છીનવી લે છે કે એ માણસ પાછળ જ આખા એના ઘરનું ગુજરાન ચાલતું હતું અને એ માણસ વયા ગયા પછી એના ઘરની પાછળની પરિસ્થિતિ શું થતી હશે એનો અંદાજ પણ આપણે નથી લગાવી શકતા. તો આની પાછળ જવાબદાર કોણ છે?